સુરતમાં ઘણા લાંબા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને હવે મેટ્રોની કામગીરીથી લોકોને હાલાકી ભોગવવાનો વારો પણ આવી રહ્યો છે. સુરતમાં હવે મેટ્રોની કામગીરીથી લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પૂણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન માટીનું કીચડ છેક બ્રિજ સુધી પહોંચી ગયું હતું, જેથી સવારના સમયે બાઇક લઈને નીકળેલા લોકોની બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેથી ઇજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠ બોલાવવાની પણ ફરજ પડી હતી. પૂણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દાખવાતી બેદરકારી સામે આવી છે. વિશ્વકર્મા બ્રિજ ઉપર માટીનું કીચડ પથરાયું હતું, જેથી બાઇકો સ્લીપ થઈ જતી જોવા મળી હતી. બાઇક સ્લીપ થતાં વાહન ચાલકોને ઈજાઓ પહોંચી હતી, જેથી એકસો આઠ એમ્બ્યુલન્સને ઘટના સ્થળે બોલાવીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. સ્થાનિકોએ કહ્યું કે રાત્રિ દરમિયાન મેટ્રોની કામગીરી કરતી વખતે માટી હટાવવા દરમિયાન ઓવરબ્રિજ ઉપર માટી ઢોળાઈ હતી, જેથી કીચડ સર્જાયું હતું. સવારના બાઇક ચાલકો કંઈ સમજે તે અગાઉ જ ચીકણી માટીમાં ફસાઈને લપસી પડતા હોવાનું સામે આવ્યું હતું, જેથી તાત્કાલિક ધોરણે કીચડ હટાવવા માંગ કરાઈ છે.